મળી બેડી ફળીયા ખાતે આવેલા શ્રી સરદાર પટેલ ક્રિકેટ મેદાનમાં ચૌધરી સમાજની ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું સુરતના ઉધના સ્ટેશનથી ઉપડેલી અયોધ્યા જતી આસ્થા સ્પેશિયલ ટ્રેન બારડોલી સ્ટેશન આવતા બારડોલીના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર સાંસદ પ્રભુભાઈ વસાવા સુરત જિલ્લા ભાજપા પ્રમુખ ભરત રાઠોડ ધારાસભ્ય સંદીપ દેસાઈ સુરત જિલ્લા પ્રમુખ ભાવિની પટેલ સુરત જિલ્લામાંથી પ્રમુખ ભાવેશભાઈ પટેલ સુરત જિલ્લા મહામંત્રી જીગર નાયક તેમજ મોટી સંખ્યામાં કાર્યકરોએ વાસ્તે ગાસ્તે સ્વાગત કર્યું હતું બાડોલીથી થી અયોધ્યા દર્શનાર્થે જનાર સાતસો પચાસ દર્શનાર્થીઓને કુમકુમ તિલક કરી મોડું મીઠું કરાવી પ્રસ્થાન કરાવ્યું હતું આ ટ્રેનમાં ઉધના બારડોલી મહુવા વાલોડ વ્યારા મળી કુલ બારસો દર્શનાર્થીઓ અયોધ્યા પહોંચશે આજ રોજ બારડોલી વિધાનસભા મતક્ષેત્રમાં બારડોલી રેલવે સ્ટેશન ઉપરથી આસ્થા સ્પેશિયલ ટ્રેન દ્વારા અયોધ્યા ખાતે સાડી સાતસો જેટલા દર્શનાર્થીઓ જઈ રહ્યા છે આ ટ્રેન છ કલાકે ઉધના રેલવે સ્ટેશનથી ઉપડીને એમાં બસો પેસેન્જરની સાથે થોડી જ ક્ષણોમાં બારડોલી રેલવે સ્ટેશન પર આવશે બારડોલી રેલવે સ્ટેશન પરથી બારડોલી મહુવા માંગરોલ એવા આજુબાજુના વિસ્તારના દર્શનાર્થીઓ લગભગ સાડી સાતસો જેટલા ટ્રેનમાં બેસશે ત્યારબાદ બાદ અઢીસોથી વધુ દર્શનાર્થીઓ વ્યારાથી આ ટ્રેનમાં બેસવાના છે અને આ ટ્રેન દ્વારા અયોધ્યા રામ મંદિર ખાતે લગભગ બારસો જેટલા દર્શનાર્થીઓ આજે ઉધના બારડોલી અને વ્યારા રેલવે સ્ટેશનથી જઈ રહ્યા છે આ દર્શનાર્થીઓને શુભેચ્છા પાઠવવા માટે સુરત જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ભરતભાઈ રાઠોડ ચોર્યાસીના ધારાસભ્ય સંદીપભાઈ દેસાઈ સુરત જિલ્લા પંચાયતના પ્રમુખ ભાવિનીબેન પટેલ મહામંત્રી શ્રી જીગરભાઈ નાયક જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ ભાવેશભાઈ પટેલ અમારા મંડળના તમામ પ્રમુખશ્રીઓ મહામંત્રીશ્રીઓ અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અહીં દર્શનાર્થીઓને કુમકુમ તિલક કરી અક્ષત ચોંટાડી પુષ્પ આપી અને મીઠું મોડું કરાવીને સૌને અહીં રેલવે સ્ટેશન બારડોલી ખાતે એકત્ર થયા છે અને થોડી જ ક્ષણોમાં અયોધ્યા ખાતે બનેલ રામ જન્મભૂમિ અને રામ મંદિરના દર્શનાર્થે જઈ રહ્યા છે ત્યારે અમારા ભારતીય જનતા પરિવાર તરફથી સૌને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ પ્રશાંત પટેલ એબી ફોર્ટી ન્યૂઝ બારડોલી